ઉચ્છલ પોલીસ સ્ટેશનના છેતરપિંડી ગુનાની મહિલા આરોપીઓની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરતી પોલીસ. સદર મહિલા આરોપીએ ઉચ્છલ તાલુકાની આશરે બાણું જેટલી મહિલાઓ પાસે રૂપિયા ચાર ચાર હજાર લઈ બે સિલાઈ મશીન આપવાનું તેમજ તાલીમ તથા પ્રમાણપત્ર, સ્કોલરશીપ તથા જરૂર પડ્યે રૂપિયા પાંચ લાખની લોન આપવામાં આવશે તેવી લાલચ આપી કુલ રૂપિયા ત્રણ લાખ છપ્પન હજાર છસો લઈ સદર રૂપિયા અંગત કામ માટે ઉપયોગ કરી છેતરપિંડી કરેલ હતી. તેરા તુજકો અર્પણ અંતર્ગત નિઝર પોલીસની સહાયનીય કામગીરી. નિઝર પોલીસ સ્ટેશનના નોંધાયેલ ચોરીના ગુના બાબતે ખાનગી બાતમી આધારે તથા શકમંદ ઈસમોને ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન રિસોર્સ આધારે માહિતી મેળવી આરોપીઓને પકડી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. કુલ સોળ નંગ દાગીના જેનું કુલ વજન એક કિલો જેની કિંમત રૂપિયા સિત્તેર હજાર જે મુદ્દામાલ રિકવર કરી મૂળ માલિક રવિન્દ્રભાઈ ગોવિંદભાઈ સોનાર રહે સોનાર ગલી, નંદુરબાર, તાલુકા જિલ્લા નંદુરબાર, મહારાષ્ટ્રનાઓને પરત કરવામાં આવ્યો હતો. જાહેર સુલહ શાંતિ ભંગ વિરુદ્ધના ગુનામાં બે વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્કોડ તાપી. સુરત ગ્રામ્ય જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશનમાં જાહેર સુલહ શાંતિ ભંગ વિરુદ્ધના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી નરસિંહભાઈ સુરતીભાઈ વસાવા, ઉંમર વર્ષ પિસ્તાળીસ, ધંધો મજૂરી, રહે સામરકુવા, સરાફળિયા, તાલુકા સોનગઢ, જિલ્લા તાપીનાઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્કોડ તાપી પોલીસે અટક કરી આગળની વધુ કાર્યવાહી સારું વ્યારા પોલીસ સ્ટેશને હવાલે કર્યા હતા. વ્યારા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાહિત વિશ્વાસઘાતના ગુનામાં છેલ્લા છ વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી હાલ રહે ભરૂચ, મૂળ રહે વિરાર, મુંબઈના ચેતન નારાયણભાઈ પાટીલ નાઓને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા parole furlough squad Tapi police. Songadh police સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના ગુનામાં છ વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી અલ્પેશભાઈ રઘુભાઈ સોજિત્રા હાલ રહે સુરત, મૂળ રહે વેકરી ગામ, ગોંડલ નાઓને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્કોડ તાપી. તાપી જિલ્લાના ખોવાયેલ વ્યક્તિઓની માહિતી. ફોટોમાં દેખાતા વ્યક્તિ કોઈ કારણસર ઘરેથી ક્યાંક ચાલી ગયા છે, જે કોઈને જોવા મળે તો નજીકના પોલીસ સ્ટેશને જાણ કરવા માટે વિનંતી કરવામાં આવે છે. જીવન ટૂંકાવવા આવેલ ઇસમને બચાવી લેતી પોલીસ. ગતરોજ તારીખ પાંચ દસ બે હજાર ચોવીસના રોજ આશરે ત્રણેક વાગ્યાના સમયે મહારાષ્ટ્ર રાજ્યના તળોદાના વતની સુનિલભાઈ સાગરિયાભાઈ પાડવી નાઓ પોતાના પત્ની સાથે બોલાચાલી ઝઘડો કરી કુકરમુંડાના કાવઠા પુલ ઉપર જીવન ટૂંકાવવા માટે આવેલ ત્યારે નિઝર પોલીસ સ્ટેશનના જીઆરડી અરવિંદભાઈ અશોકભાઈ વડવી તથા જીઆરડી અવિનાશભાઈ સવાભાઈ વડીનો પુલ ઉપર પેટ્રોલિંગ કરતા હતા ત્યારે આ ઈસમને તાપી નદીમાં કૂદવા જતા બચાવી લઈ કુકરમુંડા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન પર લાવી તેના પરિવારને બોલાવી સમજાવી પરત ઘરે મોકલી આપી હતી અને સહાયનીય કામગીરી કરી હતી.
Bureau report, Gramin Today News, Tapi.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.